ગુજરાતમાં સિગરેટિયા દાદાઓ છે તેમનો દિવસે ને દિવસે ત્રાસ અને આતંક સામે આવી રહ્યો છે, પરંતુ આ ગુજરાતની પોલીસ હવે તેમની હેકડી નીકાળવા માટે એક હથિયાર ઉપાડ્યું છે અને હથિયાર છે તેમને વગર ચપ્પલે તેમના જે વિસ્તારમાં તેમની ધાક હોય, જ્યાં ભાઈ હોય, ત્યાં દાદા કે ડોન તરીકે ઓળખાતા હોય, ત્યાં તેમને વગર ચપ્પલે લઈ જવા અને જાહેર રોડ પર લઈ જવા. આવા સિગરેટિયા દાદા છે તેમને જાહેર રોડ પર લાવવામાં આવ્યા છે, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News, હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં એક લાંબા સમયથી અસામાજિક તત્વો, લુખ્ખા, લફંગા અને ટપોરીઓ છે તે જાહેરમાં ત્રાસ અને આતંક મચાવી રહ્યા છે. આ સિગરેટિયા દાદાઓ છે તેમને ઉદ્ભવ સ્થાન જો કહી શકીએ તો નાના પાયે થતું હોય છે. સૌથી પહેલા તે જુગાર હોય, વરલી મટકા હોય, દારૂનો ધંધો હોય, મેચના સટ્ટા હોય કે પછી નશાકારક પદાર્થો હોય, તેના વેચાણથી તે તેના કારકિર્દીની શરૂઆત કરે છે અને ત્યારબાદ તેમના જેવા લોકોના સાથે તે ભેગા થાય છે, ચોક્કસ જગ્યા નક્કી કરે છે, ત્યાં તેમની બેઠકો ઊભી કરે છે અને બેઠકો ઊભા કર્યા પછી તેમના વિસ્તારમાં તેમનો એક ચોક્કસ રોલો પડવો જોઈએ, ચોક્કસ તેમનું નામ રહેવું જોઈએ, લોકો તેમનાથી ડરવા જોઈએ અને લોકો તેમનાથી ભયભીત પણ થવા જોઈએ. આ સિગરેટિયાઓ દાદા કેટલીક વાર છે તે બજારમાં ભય ફેલાવવા માટે લાકડીઓ, ધારિયા, તલવારો લઈને નીકળતા હોય છે, થૂક ઉડાડતા હોય છે, જેથી કરીને લોકો ડરે. પરંતુ ગુજરાતની પોલીસના ચોપડે જ્યારે તેમનું નામ ચડે છે તે સમયે તે લઘુ શંકાના વેંતમાં પણ નથી રહેતા. અને બનાસકાંઠાના થરાદમાં એક વેપારી, આજે ટેલરિંગ કામ કરનાર વેપારીને જે પ્રકારે આ સિગરેટિયા દાદાઓએ ફટકાર્યો હતો અને તેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારબાદ પોલીસે આ સિગરેટિયા દાદાઓને ઝડપ્યા છે અને તેમની શું હેસિયત છે, તેમની શું ઓકાત છે તે બતાવવા માટે આજ બજારમાં તેમને લાવવામાં આવ્યા છે અને જેના દ્રશ્યો પણ તમે જોઈ રહ્યા છો. આ સિગરેટિયા દાદા સમજતા હતા કે કોઈ પણ વ્યક્તિને ફટકારવાથી તે પોતે ભાઈ બની જશે, ડોન બની જશે અને આસપાસના લોકો તેમનાથી ડરશે, પરંતુ ગુજરાતની પોલીસ હવે એક નવું હથિયાર કહો કે નવી યુક્તિ કહો તેનો ઉપયોગ કરવાનું ચાલુ કરે છે અને જે બજારમાં તે એટી કેટી થઈને ફરતા હોય છે તે જ બજારમાં તેમના પગમાં ચપ્પલ વગર બજારોમાં ફેરવવામાં આવે છે, ઉનાળાના આકરા તાપમાં ફેરવવામાં આવે છે, ત્યારે તેમને ખબર પડે છે કે તેમની હેસિયત શું છે, તેમની ઓકાત શું છે. અને ગુજરાતની પોલીસ આવનારા સમયમાં આ સિગરેટિયા દાદાઓ છે તેમને તેમની હેસિયતનું ભાન કરાવવા માટે હજી પણ અવનવા રસ્તા અને અવનવી તરકીબોનો ઉપયોગ કરે તો પણ નવાઈ નહીં. અને ખાસ કરીને પોલીસ સ્ટેશનમાં આ સિગરેટિયા દાદા છે તેમની એક ચોક્કસ ટ્રીટમેન્ટ કેટલાક પોલીસ હોશિયાર અમલદારો કરતા જ હોય છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.